ધનવાન બનવા ઈચ્છો છો તો નવરાત્રીના 9 દિવસ આ ઉપાય અચૂક કરો, ભૌતિક સંપદામાં થશે વૃદ્ધિ. ધનવાન બનવા ઈચ્છો છો તો નવરાત્રીના 9 દિવસ આ ઉપાય અચૂક કરો, ભૌતિક સંપદામાં થશે વૃદ્ધિ. હિન્દુ ધર્મમાં નવરાત્રીનું વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે કે નવરાત્રીના દિવસોમાં માતા દુર્ગા પૃથ્વી પર આવે છે અને ભક્તો પર તેમના આશીર્વાદ વરસાવે છે. તો જાણી લો navratri દરમિયાન શું કરવાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે. ધનવાન બનવા ઈચ્છો છો તો નવરાત્રીના 9 દિવસ આ ઉપાય અચૂક કરો, ભૌતિક સંપદામાં થશે વૃદ્ધિ. પ્રતીકાત્મક તસવીર. આ વર્ષે શારદીય navratri 3 ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે અને 12મી ઓક્ટોબરે સમાપ્ત થશે. આ દુર્ગા વિસર્જનની સાથે જ વિજયાદશમી અથવા દશેરાનો તહેવાર પણ ઉજવવામાં આવશે. નવરાત્રીના 9 દિવસ સુધી દેવી દુર્ગાના 9 વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ સમય દરમિયાન ભક્તો માતાજીને પ્રસન્ન કરવા માટે વિવિધ ધાર્મિક વિધિઓ અને પૂજાઓ કરે છે. navratri દરમિયાન આ ઉપાય કરશો તો તમારા ધનમાં વધારો થશે, તેમજ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ રહેશે. તો જાણી લો navratri દરમિયાન કરવાના ઉપાયો વિશે. કલશ સ્થાપનાના દિવસે કરો આ કામ. નવરાત્રીમાં કલશની સ્થાપનાનું વિશેષ મહત્વ છે, જેને ઘટસ્થાપન પણ કહેવામાં આવે છે. નવરાત્રીના પહેલા દિવસે કલશ સ્થાપના કરવામાં આવે છે. તેથી જો તમે તમારી શક્તિ અને સામર્થ્ય વધારવા માંગો છો તો નવરાત્રીના પ્રથમ દિવસે કલશ સ્થાપિત કરતી વખતે દેવી દુર્ગાના શસ્ત્રની સ્થાપના કરો અને તેની વિધિપૂર્વક પૂજા કરો. આ પછી વિજયાદશમીના દિવસે દેવી ભગવતીના તે શસ્ત્રોને કોઈ પવિત્ર સ્થાન પર રાખો અને ફરીથી તેમની પૂજા કરો. નાણાકીય તંગી દૂર થશે. જો તમારા ઘરમાં ધન સંબંધિત સમસ્યાઓ રહેતી હોય તો નવરાત્રીના દિવસે કલશ સ્થાપિત કરતા પહેલા નારિયેળ અને સોજીનો ઉપાય કરો. એક સૂકું નાળિયેર લો અને સોજીને ઘીમાં તળી લો અને તેને નારિયેળની અંદર ભરી દો. પછી કલશ સ્થાપિત કર્યા પછી આ નારિયેળને ઘરની આસપાસ સ્વચ્છ જગ્યાએ માટીમાં દાટી દો. એવું કહેવાય છે કે જો કીડીઓ આ સોજી ખાય તો તમારી આર્થિક સમસ્યાઓની સાથે અન્ય સમસ્યાઓ પણ દૂર થઈ જશે. ગૌરી પૂજા. નવરાત્રીમાં કન્યા પૂજનનું વિશેષ મહત્વ છે. નવરાત્રીના અષ્ટમી અને નવમીના દિવસોમાં કન્યા પૂજા કરવામાં આવે છે. એક ધાર્મિક માન્યતા છે કે navratri દરમિયાન નાની છોકરીઓને ભોજન કરાવવાથી માતા રાણી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવે છે. કન્યા પૂજા કર્યા પછી જ નવરાત્રિની પૂજા સફળ માનવામાં આવે છે. navratri દરમિયાન જે ભક્તો કન્યા પૂજા કરે છે, તેમના ઘરનો ભંડાર હંમેશા પૈસા અને અનાજથી ભરેલો રહે છે. આ ઉપરાંત તેના ઘરમાં સુખ શાંતિ રહે છે.